સુસાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આણંદ ખાતે આવેલ I.p.mission ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હોસ્ટેલની દીકરીઓ મધ્યે માસિકધર્મ સ્વચ્છતા કેળવણી જાણકારી પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. Susantrust દ્વારા સંસ્થાના સંચાલક શ્રી, ડોક્ટર અપેક્ષાબેનજી ક્રિશ્ચિયને પ્રોગ્રામનું સંચાલન કરતા માસિકધર્મ સ્વચ્છતા કેળવણી જાણકારી પ્રોગ્રામની શરૂઆત ધોરણ આઠમી બારમાં અભ્યાસ કરતી દીકરીઓને જાણકારી આપતા કર્યો. યોગ ડેમો સમજ સાથે, જેમાં ઉપયોગી વસ્તુ પેડ, મોન્ટ્રિયલ કપ, ટેમ્પોન્સની જાણકારી, કેવી રીતે કેટલા સમયનો ઉપયોગ કરવો જણાવ્યું. ઉપયોગમાં લીધેલ વસ્તુ પેડ, કપ, ટેમ્પોન્સ કેવી જગ્યા સુરક્ષિત જગ્યા કાગળમાં લપેટી કચરાપેટીમાં નાખવું, જેથી વાતાવરણને નુકસાન ન પહોંચે તેમજ આસપાસની જગ્યામાં સ્વચ્છતા રાખી શકીએ તેની સમજ આપવામાં આવી. ત્યારબાદ સમજ ચકાસણી મૂલ્યાંકન કરવા પ્રશ્નપત્ર એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવી. તે પછી પેડ પેકેટ ઉપયોગમાં આપવામાં વિતરણ કરવામાં આવ્યા. દીકરીઓને પ્રોત્સાહન વધે તે હેતુથી એજ્યુકેશન કીટ આપી, દીકરીઓ શણગાર સામગ્રી આપી માન આપવામાં આવ્યું. અમદાવાદથી ટ્રસ્ટી શ્રી એલ્વિસ વિલ્સનભાઈ ખેડિયા, ડોક્ટર અપેક્ષાબેન ક્રિશ્ચિયન હાજર રહ્યા. યોગ શિક્ષણ સમજ પ્રિયાબેન વિલ્સનભાઈ ખેડિયા તેમજ એન્જેલ રોબિનકુમાર પરમાર દ્વારા આપવામાં આવ્યું. સભ્ય શ્રી વિલ્સનભાઈ વિકલીફભાઈ ખેડિયા, શ્રી રાજુભાઈ સેસિલભાઈ રાઠોડ હાજર રહ્યા હતા. હોસ્ટેલના મેટ્રનબેન શ્રી હંસાબેન પરમારના સહયોગથી આજનો પ્રોગ્રામ સરસ રીતે આયોજન મુજબ પૂર્ણ કરવામાં આવ્યો. બધા બાળકો સાથે નાસ્તો કર્યા બાદ ડોક્ટર અપેક્ષાબેને આજના પ્રોગ્રામની ખુશી સાથે આવનાર સમયમાં બીજા સારા પ્રોગ્રામ કરી શકીએ તેવી આશા વ્યક્ત કરી હતી. બાળકો સાથે સ્વાસ્થ્ય તેમજ શૈક્ષણિક ચર્ચા બાદ આજનો પ્રોગ્રામ પૂર્ણ કરતા Susantrust પરિવાર તરફથી શ્રી હંસાબેન પરમાર, નીલમબેન તેમજ ભરૂચથી નવીનભાઈનો આભાર વ્યક્ત કર્યો.